સુરતના લિંબાયત ગોવિંદનગર વિસ્તારમાં આગની ઘટના બની છે. કાગળ અને કાપડના ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગતા સ્થાનિકોમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. આગના કારણે ગોડાઉન બળીને ખાખ થયું છે.
લિંબાયત ગોવિંદનગર ખાતે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ભંગારનું ગોડાઉન છે રદ્દીનું, એમાં ફાયર થયેલું હતું ને ફાયર થોડું મોટા પ્રમાણમાં હતું, આગ દૂરથી દેખાતી હતી. એટલે અમારે ચાર ગેટની ગાડીઓ અહીંયા હાજર હતી, લગભગ લગભગ સાતથી આઠ ગાડીઓ હાજર હતી. ને ખૂબ જ શોર્ટ સમયમાં અમે આગ ઉપર કાબુ લઈ લીધો અને આજુબાજુ જે ખાતાઓ છે એમને બચાવી લીધા છે. ગોડાઉન સંપૂર્ણપૂર્ણ નાશ થઈ ગયું છે, પણ આજુબાજુના ખાતાઓ અમે બસ સહી સલામત બચાવી લીધા છે.
આગ લાગવાનું કઈ કારણ છે?
કારણ હજુ જાણવા મળ્યું નથી.
શાનું ગોડાઉન હતું?
એ રદ્દીનું ગોડાઉન છે, છૂટું છવાયું કાગળ અને કાપડ હોય ને એનો.
કોઈ જાનહાની થયેલી છે?
ના, કોઈ જાનહાનિ નથી.